નમસ્કાર, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ઈશ્વર દ્વારા નિર્મિત અને ઈશ્વર દ્વારા સંચાલિત અમરધામ આશ્રમના આંગણે આજે દાળિયા ગામથી ઘણા બધા મહેમાનો ઉપસ્થિત થયા છે અને ખાસ અમારા રીબ ગામે જય ભગવાન હોટલ ચલાવે છે તેઓ પણ આજે આશ્રમ પર મહેમાન બન્યા છે. અવારનવાર આપણે જૂનો આશ્રમ ચાંદલી આશ્રમ પર તેઓ prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે આવતા હતા અને આજે આ બેનનો જન્મદિવસ છે તે નિમિત્તે આશ્રમ પર આવ્યા છે. ખાસ તો ઘણા બધા લોકો છે એ બર્થડે પાર્ટી છે તે હોટલોમાં સાથે સાથે દારૂની પાર્ટીઓ કરતા હોય અને આજે આ પરિવારે એવું વિચાર્યું કે જે પ્રભુજીઓ છે જેને જગતે તરછોડેલા છે એવા માટે કંઈક વિચારી જે જન્મદિવસની ઉજ- ઉજવણી છે એ આશ્રમ પર કરીએ અને એવા લોકો સુધી આપણે જે અન્ન છે એનો દાણો પહોંચાડીએ, જે પુણ્ય છે એનું ભાથું બાંધવી. એ નિમિત્તે આજે બેનના જન્મદિવસ નિમિત્તે આજે આ બધા મહેમાનો છે એ આશ્રમ પર prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. પહેલાં તો આપણે સૌ સાથી પરિવાર અને સાથી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અમરધામ આશ્રમ વતી આ બેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવે. બેન, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. શું નામ તમારું?
રમેશભાઈ વોરા.
રમેશભાઈ વોરા. તમારું નામ?
દેવાંશ વોરા.
નિશા વોરા.
નિશાબેન, તમે શું થાવ?
મામા.
ઓહો, મામા ને લેતા આયા હે.
ભાઈ.
ભાઈ થાવ. શું નામ?
નંદન ભંડેરી.
નંદનભાઈ.
કિરણબેન ભંડેરી.
તમે શું થાવ?
મામી.
વાહ ભાઈ વાહ, મામી. ને તમે?
અંકલ.
મિત્ર છો? મિત્ર છો ને? મિત્ર. તમે બેન?
આંટી.
આંટી થાવ, પણ તમારું નામ?
ડોલી પીપળિયા.
સરસ, લ્યો, thank you, તમે આશ્રમ પર આવ્યા અને ભાઈનો તો સારો એવો આશ્રમ પર આપણને સહયોગ મળેલો છે અને એક સરસ મજાનો સહયોગ મળેલો છે, પણ ભાઈએ ના પાડી છે એની જાહેરાત કરવાની. પણ આપણે prabhuji વતી અને આશ્રમ પરિવાર વતી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. હવે તમને કેવું લાગ્યું આશ્રમ પર?
બહુ મજા આવી.
સેવાકીય પ્રવૃત્તિ વિશે બે શબ્દમાં કંઈક વર્ણન કરવું હોય તો કઈ રીતે કરશો?
ઘરમાં એક prabhuji હોય તો આખો પરિવાર સાચવી નથી શકતા અને તમારા પરિવારના ન હોવા છતાં તમે આટલી સેવા કરો એ ધન્યવાદને પાત્ર છે.
કોઈ એક વ્યક્તિથી નથી થતું, એમાં તમે બધા સાથ સહકાર આપો છો ને ત્યારે થાય. અમે લોકો તો નિમિત્ત બન્યા છીએ, ટપાલી છીએ અમે. શું બેન, તમારું શું કેવું? તમારો તો આજે જન્મદિવસ છે.
કઈ નહીં.
આવતા રહેશો ને આગળ સેવાના કાર્ય સાથે જોડાઈશો? ખૂબ સરસ. બેનનો આજે જન્મદિવસ છે અને એ નિમિત્તે જ આજે prabhuji ને પ્રસાદ અર્પણ કર્યો છે. શું હતું આજના પ્રસાદના મેનુ?
શીરો બનાવ્યો હતો, દાળ ભાત શાક.
દાળ ભાત શાક રોટલી અને સંભારો પાપડ.
સંભારો, પાપડ.
સરસ મજાનું આજનું મેનુ હતું અને ખૂબ આનંદ કર્યો છે, કેમ કે સાદું મેનુ હતું. કેમ કે લોકો અહીંયા આશ્રમ પર હે ને જમાડવા આવતા હોય એટલે હેવી મેનુ હોય, એટલે રોજ રોજ prabhuji હેવી ખાય, આપણે બધું રોજ આવું ખાવી એટલે કેવું થાય એમ. એટલે આજે બધાએ આનંદ કર્યો છે ને ભરપેટ જમ્યા છે. એટલે તમારો આજે આજે તમે આશ્રમ પર આવ્યા અને જન્મદિવસની ઉજવણી કરી બેનના ખાસ જન્મદિવસ પર, તો આવા લોકો માટે વિચાર કર્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ફરી એકવાર બેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના અને આવતા રહેજો, અમરધામ આશ્રમના મહેમાન બનતા રહેજો. Thank you so much, આપનો ખૂબ ખૂબ આભાર. કેમ થયું દક્ષાબા?
હા, એટલે પેટ ભરાઈ ગયું.
પેટ ભરાઈ ગયું?
ત્રણ રોટલી, ત્રણ રોટલી ખાઈને પેટમાં મજા આવે બધા એમનો.
મજા આવી? એમ નહીં, મજા આવી? તો ઓલા બેનનો જન્મદિવસ છે, કઈ ગયા આ બેન? શું નામ એ બેનનું? જેનિસા.
એ જેના જન્મ દિવસ એનો.
બેનનો જન્મદિવસ છે, શું કહેશો?
હા હા, હે હા, દઈશ ને.
હા, તો શુભકામના નહીં આપો? આશીર્વાદ નહીં આપો? શુભકામના?
ભગવાન ખૂબ દાન સુખી જવા માંડે છે. હા, ઉતારી લીધો.